મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 20 મે 2025ને મંગળવારનું રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. આજે શનિ જયંતી પર ચતુર્ગ્રહી યોગનો સંયોગ, મેષ સહિતા ચાર રાશિઓને મળશે લાભ. મંગળવાર શનિ જયંતી નિમિત્તે શનિ મહારાજ શષ્ટયોગ બનાવી રહ્યા છે. જ્યારે મેષ રાશિમાં ચંદ્ર, બુધ, ગુરુ અને રાહુ સાથે ચતુર્ગ્રહી યોગ રચી રહ્યો છે. આજે શનિ મહારાજ શષ્ટયોગ બનાવી રહ્યા છે. જ્યારે મેષ રાશિમાં ચંદ્ર, બુધ, ગુરુ અને રાહુ સાથે ચતુર્ગ્રહી યોગ રચી રહ્યો છે. આ સાથે ભરણી બાદ કૃતિકા નક્ષત્રની અસર પણ રહેશે. આ પરિસ્થિતિઓમાં મેષ, વૃષભ સહિત ચાર રાશિના લોકો માટે આજનો દિવસ સફળ રહેશે. ચાલો જાણીએ શનિ જયંતી પર તમારા લકી સિતારા શું કહે છે, તમારો આજનો દિવસ કેવો રહેશે. 1 મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકોને આજે તેમના કામમાં સફળતા મળશે. જો કે આજે તમારા માટે કોઈ નવી સમસ્યા ઊભી થઈ શકે છે. તેથી જો તમે આજે કોઈ કામ કરો છો તો કોઈપણ કામ ખૂબ જ ધ્યાનથી કરો. આજે સાંજે તમે તમારા પરિવારના નાના બાળકો સાથે સારો સમય પસાર કરશો. આજે તમારે તમારા બાળકોના ભવિષ્યને લઈને ઘણી દોડધામ કરવી પડી શકે છે. તમે આજની રાત તમારા પરિવારના સભ્યો સાથે વાતચીતમાં પસાર કરશો. આજે તમે તમારા વ્યવસાય માટે પરિવારના સભ્યોની સલાહ લઈ શકો છો. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. 2 વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકોને આજે વ્યાપાર સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે આજે જમીન ખરીદવા માંગો છો તો તેના માટે જરૂરી દસ્તાવેજો ચોક્કસ તપાસો, નહીંતર તમારે પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. જો કે આજે તમારા નાણાકીય કાર્ય સાથે જોડાયેલા કામમાં થોડો વિલંબ થઈ શકે છે, જેના કારણે તમે નિરાશ થઈ શકો છો. નોકરિયાત લોકોને ઓફિસમાં કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વરિષ્ઠ અધિકારીઓની મદદથી તેઓ તેને દૂર કરી શકશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. 3 મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકોએ આજે પોતાના સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે.
આજનો દિવસ તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવથી ભરેલો રહેશે અને તેના કારણે દિવસ અસ્તવ્યસ્ત પણ રહેશે. જો વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેમના માટે દિવસ ઉત્તમ રહેશે. આજે તમે તમારા કામકાજને લઈને ગંભીર રહેશો, પરંતુ થોડી ઊંઘની કારણે તમારું મન થોડું ચિંતિત રહેશે. જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તે આજે મળી શકે છે, જેના કારણે તમે ખુશ રહેશો. આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. 4. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક બદલાવ લાવવાનો છે. આજે તમે કોઈ નવું કામ કરો છો તો તેમાં થોડા સમય માટે વિક્ષેપ આવી શકે છે, પરંતુ થોડા સમય પછી તમારા બધા કામ પૂર્ણ થઈ જશે. આજે સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોના કાર્યક્રમોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, જેના કારણે તમે ચિંતિત રહેશો. તમારા બાળકને કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો અને તેના ભવિષ્યને લઈને તમારી ચિંતા ઓછી થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. 5. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ત. સિંહ રાશિના લોકો આજે જે પણ કામ કરશે તેના મનમાં મૂંઝવણની સ્થિતિ રહેશે, પરંતુ જો તમે કોઈ પણ કાર્ય પૂર્ણ કરવામાં સક્ષમ હશો તો આજે તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. વ્યાપારીઓની આવક વધવાથી ખર્ચ વધી શકે છે. ઘરનું સકારાત્મક વાતાવરણ આજે તમારા મૂડને ઉત્સાહિત કરવા માટે પૂરતું સારું છે. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે તો આજે તે કોઈ અધિકારીની મદદથી ઉકેલાઈ જશે, જેમાં તમને સફળતા મળશે. આજે ભાગ્ય 67% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચઢાવો. 6. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પઠ અને ન. કન્યા રાશિના લોકોને આજે રચનાત્મક કાર્ય કરવાની તક મળશે અને તમારી અંદર છુપાયેલી પ્રતિભા પણ બહાર આવશે, જેમાં તમે સફળ પણ થશો. જો આજે તમારે તમારા વ્યવસાય માટે કોઈ નિર્ણય લેવો હોય તો તેને કાળજીપૂર્વક લેશો, નહીં તો ભવિષ્યમાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નોકરિયાત લોકોને આજે તેમના સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તેમજ આજે તમારા શત્રુઓ કાર્યસ્થળ પર પરાજિત થશે. આજે તમારી માતાનો પરિવારમાં કોઈ સાથે મતભેદ થઈ શકે છે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો.
7. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો તેમના જીવનસાથી સાથે તેમની ભાવિ યોજનાઓની ચર્ચા કરી શકે છે. ભૂતકાળમાં કરેલા કામ માટે આજે તમને સન્માન મળી શકે છે. સાસરી પક્ષ તરફથી થોડો લાભ થતો જણાય. લવ લાઈફમાં આજે તમારે કોઈ વાત પર સમજૂતી કરવી પડી શકે છે. આજે નોકરી સાથે જોડાયેલા લોકો તેમના કામ સમય પહેલા કરશે, જેના કારણે તમારા દુશ્મનો તમારાથી નારાજ રહી શકે છે. આજે તમને અધિકારીઓ પાસેથી તારીખ સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. 8. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો છે. આજે તમારા સામાજિક ક્ષેત્રમાં વધારો થશે. આજે તમે સમાજના ભલા માટે કેટલાક એવા કામ કરશો જેનાથી લોકોની મદદ કરવામાં તમને માનસિક શાંતિ મળશે અને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. આજે તમને તમારા માતા-પિતાની સેવા કરવાની તક મળશે અને તેમના સહયોગથી તમને પારિવારિક વ્યવસાયમાં સફળતા મળશે. આજે ઓફિસનું વાતાવરણ કામ માટે સારું નથી દેખાઈ રહ્યું. કાર્યસ્થળ પર કોઈની સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. તમને ધીરજ રાખવાની સલાહ આપવામાં આવે છે. બીજી તરફ આજે તમારી લવ લાઈફ ખૂબ જ ખુશહાલ રહેવાની છે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. 9. ધનરાશિ. ધનરાશિના લોકોના અક્ષર ભ, ડ, પ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ થોડો મુશ્કેલ રહેવાનો છે. આજે અપ્રેણિત લોકો માટે લગ્નનો સારો પ્રસ્તાવ આવી શકે છે. તે જ સમયે આજે આ રાશિના વિદ્યાર્થીઓને તેમની ક્ષમતાઓ ચકાસવાની સારી તક મળશે. આજે તમારો તમારા પિતા સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, જેના કારણે ઘરનું વાતાવરણ થોડું તંગ રહેશે. આજે વેપારમાં કામ ઓછું છે, પરંતુ પૈસાનો ફાયદો વધુ થઈ શકે છે, જેના કારણે પૈસા આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારા પાર્ટનરને સાંજે ફરવા લઈ જઈ શકો છો. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. 10. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. આજે મકર રાશિના જાતકોને તેમની મહેનત પ્રમાણે ફળ નહીં મળે. આજે તમારે વેપારના સંબંધમાં થોડી યાત્રા કરવી પડી શકે છે. વિદેશથી વેપાર કરી રહેલા વતનીઓને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે.
જો સંતાનના લગ્નમાં કોઈ સમસ્યા હતી તો આજે પિતાની સલાહ લેશો. આજે સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે દર્શન વગેરે માટે જઈ શકો છો. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. 11 કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, શ અને શ. કુંભ રાશિના જાતકોએ આજે કાર્યક્ષેત્રમાં ધીરજથી કામ લેવાની જરૂર છે. આજે તમે ઓફિસમાં બધી સમસ્યાઓનો સફળતાપૂર્વક ધીરજ અને સંયમ સાથે સામનો કરશો. તમારી લવ લાઈફ વિશે વાત કરો. આજે તમારી લવ લાઈફ પહેલા કરતાં ઘણી સારી થવા જઈ રહી છે. આજે તમે તમારી સમજદારીથી તમારા બિઝનેસમાં નવીનતા લાવવાનો પ્રયાસ કરશો. વિદ્યાર્થીઓને આજે તેમના અધૂરા લક્ષ્યોને પૂર્ણ કરવા માટે તેમના શિક્ષકોના સમર્થનની જરૂર પડશે. જો કેટલાક કાર્યો લાંબા સમયથી અધૂરા પડ્યા હોય તો આજે તમે તેને પૂર્ણ કરવા માટે તૈયાર રહેશો. આજે ભાગ્ય 63% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. 12 મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે બિઝનેસ સંબંધિત કોઈ ડીલ ફાઇનલ કરવા ઈચ્છે છે તો તેને કરતી વખતે કોઈ ટેન્શન ન લેવું. આજે તમને તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવામાં મુશ્કેલી પડશે, પરંતુ જો તમે થોડી કડકતા બતાવશો તો તે શક્ય બનશે. સાંજે પરિવારના સભ્યો સિવાય બાકીના બધા તેમની સમસ્યાઓ સાથે તમારી સામે આવશે. આજે તમારા માર્ગદર્શનથી લોકોને ફાયદો થશે, તેનાથી તમારું સામાજિક વર્તુળ પણ વધશે. માતા પિતાની સેવામાં રાત વિતાવશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરો. હર હર મહાદેવ. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.